વિજયાદશમી નિમિત્તે વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર ખાતે શસ્ત્રપૂજન સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાપર તાલુકા રાજપૂત દરબાર ક્ષત્રિય સમાજ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ સાથે શસ્ત્રપૂજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, તાલુકા પ્રમુખ રાજુભા જાડેજા, રાપર શહેર પ્રમુખ ભીખુભા સોઢા, કરણી સેનાના પ્રમુખ અરવિંદસિંહ જાડેજા, માજી પ્રમુખ અનોપસિંહ વાઘેલા, મધુભા વાઘેલા, ભરતસિંહ વાઘેલા, ગુમાનસિંહ સોઢા, શક્તિસિંહ જાડેજા, હમીરજી સોઢા, દીપુભા જાડેજા, મહાવીરસિંહ જાડેજા, ગોળજી ભટ્ટી, શેર શેરુભા જાડેજા, હકુમતસિંહ સોઢા, મહેન્દ્રસિંહ વાઘેલા, હઠુભા જાડેજા, સહદેવસિંહ જાડેજા, અજીતસિંહ જાડેજા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. શોભાયાત્રા સાથે શસ્ત્રપૂજન નગાસર તળાવ ખાતે સમી વૃક્ષ ખાતે કરવામાં આવ્યું હતું. ઉપરાંત વાગડ વિસ્તારના રાપર, ભચાઉ તાલુકાના રાપર, આડેસર, ખડીર, સામખિયાળી, ભચાઉ, લાકડિયા, ગાગોદર, બાલાસર પોલીસ સ્ટેશન ખાતે પીઆઈના હસ્તે શસ્ત્રપૂજન કરવામાં આવ્યું હતું. તો રાપર તાલુકામાં અંદાજે સિત્તેર લાખથી વધુના ફાફડા જલેબી લોકો ખાઈ ગયા હતા. રત્નેશ્વર મંદિર ખાતે રાપર તાલુકા ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા શસ્ત્રપૂજન કાર્યક્રમ રત્નેશ્વર યુવક મંડળના પ્રમુખ દિલીપસિંહ જાદવ અને મહામંત્રી મોમાયાજી ચૌહાણના વડપણ હેઠળ યોજવામાં આવ્યો હતો, જેમાં રાપર તાલુકાના ગામે ગામથી રાજપૂત સમાજના ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા.